રાજપીપળાના કસબાવાડ અને વડફળિયામાં 5 માસથી પીવાના પાણીની કટોકટી, મહિલાઓ પાલિકા પર પહોંચી. છેલ્લા 5 મહિનાથી કસબાવાડ અને વડફળિયા વિસ્તારમાં પાણીની સમસ્યા અને આ મુસ્લિમ વિસ્તારો હાલ ચાલતા રમજાન માસમાં સ્થાનિકોમાં રોષ. રાજપીપળાના કસબાવાડ અને વડફળિયા વિસ્તારમાં છેલ્લા 5 મહિનાથી પીવાના પાણીની સમસ્યા જોવા મળી છે અને હાલ રમજાન મહિનો છે ત્યારે પણ પાણી નહીં આવતા મુસ્લિમ વિસ્તારની મહિલાઓ આખરે કંટાળીને આજે પાલિકા કચેરી પર પહોંચીને લેખિત રજૂઆત કરી. રાજપીપળાના કસબાવાડ અને વડફળિયામાં પાંચેક મહિનાથી પાલિકા દ્વારા મળતું પીવાનું પાણી તદ્દન નહીવત માત્રામાં મળે છે અને આ બાબતે અનેકો વાર રજૂઆત કરી. મુમતાઝ બાનુ ઇમ્તિયાઝભાઈ શેખ નામના સ્થાનિક મહિલાએ 2 મહિના પહેલા પાલિકામાં પાણી બાબતે અરજી આપી હોવા છતાં પણ કોઈ જ કામગીરી થઈ નથી. આ વિસ્તારમાં લગભગ બધા મુસ્લિમ પરિવાર રહેતા હોય અને હાલમાં રમજાન મહિનો ચાલુ છે તેવા સમયે પીવાના પાણીની કટોકટી સર્જાતા આજે કંટાળેલ સ્થાનિક મહિલાઓ પાલિકા કચેરી પર પહોંચી બીજી વાર લેખિત રજૂઆત કરી હતી. સ્થાનિક મહિલાઓના જણાવ્યા મુજબ સ્થાનિક પાલિકા સભ્ય કંઈ કરતા નથી અને અમે પાલિકામાં અવારનવાર રજૂઆત કરી છતાં પણ પાણીની સમસ્યા દૂર થઈ નથી. કર્મચારીઓ દ્વારા એમ પણ જાણવા મળ્યું કે લાઈન નાખવાની હોય, મોટું કામ છે, માટે સમય લાગશે, હમણાં નહીં થાય. ત્યારે આ વિસ્તારમાં 50થી વધુ ઘરોમાં પીવાના પાણીની 5 મહિનાથી ઊભી થયેલ સમસ્યાનો કોણ અને ક્યારે અંત લાવશે તે હવે જોવું રહ્યું છે. રિપોર્ટર ભરતભાઈ શાહ, રાજપીપળા.
કસબાવાડ વિસ્તારમાં પાણીની સમસ્યા છે, શું કહેશો?
5 મહિનાથી પાણી આવતું નહીં, કોઈ જવાબ આપતું નહીં. ખાડું ખોદ્યું ને તો આજે પૂરી દીધું છે, એવું કહે છે કે રમજાન પછી થશે. બહુ લાંબી લાઈન ખોદવાની છે ને એટલે અમે અરજી પણ કરી. હમણાં અઠવાડિયા પહેલા આવ્યા હતા, પણ અહીં પણ આવ્યા હતા, પણ અમને કોઈ જવાબ આપતું નહીં.
તમારા સ્થાનિક સભ્યો?
કઈ જવાબ આપતા જ નહીં. અઠવાડિયું અઠવાડિયું કરીને આજ પાંચમો મહિનો છે અમારે પાણીની તકલીફના, એ જોવા પણ નહીં આવતા. અમારે આ મુસ્લિમ
વોર્ડ નંબર 1. હા.
આ વોર્ડ નંબર 1 છે અમારું ને 5 મહિનાથી પાણી આવતું નહીં. રમજાન મહિનો છે, અમને પાણીની ખૂબ જરૂર છે, કોઈ જવાબ આપતું નહીં.
હા, તમારા કયા વિસ્તારમાં પાણીની તકલીફ છે અને કેટલા સમય?
કસબાવાડમાંથી 5 મહિનાથી તકલીફ છે કસબાવાડમાંથી.
5 મહિનાથી પાણી નથી આવતું?
ના, નથી આવતું. મેં હા, રજૂઆત કરી છે.
રજૂઆત કરી?
અમે ઉપર પણ કરી છે ને અહીંયા પણ નગરપાલિકામાં પણ કરી છે.
શું જવાબ આપ્યો?
અમને એવું જવાબ આપ્યો છે કે હમણાં રમજાન મહિનો ચાલે છે તો અગાડી ઉપર કામ ચાલે છે ને તો હમણાં નહીં થાય, અમને એવું કહેવામાં આવ્યું છે. અમારી એવી માંગ છે કે રમજાન મહિનો ચાલે છે, અમારો ધાર્મિક મહિનો, તો અમને પાણીની ખૂબ જ જરૂર છે, તમને પાણીની સહુલત કરી આપો. કોઈ ધ્યાન આપતું નથી અમારા ફળિયામાં.
ખાડા કંઈક વચ્ચે ખોદ્યા હતા એવું જાણવા આવ્યું?
તો પૂરી દીધા, પૂરી દીધા ખાડા પણ. અમને પૂછ્યા વગર, કોઈની સહી લીધી નથી, કોઈને, કોઈ લેડીસોને, કોઈ જેન્ટ્સોને પૂછ્યું નથી ને ખાડા પણ પૂરી દીધા છે.
તમારા સ્થાનિક સભ્યો શું કરે?
સભ્યને કહે છે, પણ સભ્ય એવું કહે છે કે અમારા ત્યાં પણ આવતું નથી ને સભ્ય પણ ધ્યાન આપતા નથી.
આપનું નામ?
જાસ્મીનબેન ઇમરાનભાઈ કુરેશી, કસબાવાડ.